લે આય ભાઈ ભૂતડી, કેમ અત્યારે?
બસ અત્યારે તો એમને નહીં, પણ એક ખાસ વાત પૂછવી હતી, કેમ જુગાર રમવા નથી ગઈ? આઈટમ છે ને?
હવે હું વાત કરું ભૂતડી, કાલ રાતે તો ગઈ હતી, પણ હવે કીધા જેવું નથી. તને કહું છું, તું કોઈને પાછી ભણતી નહીં, કહેતી નહીં. કાલ રાતે 10,000 હારી ગઈ, એટલે અત્યારે સાના મુની બેઠી છું. ભાઈ કોઈને કીધું છે?
પતિ સાના મુની ઘેરે બેસતી હોય તો ત્યાં હું ડાયટું તું તારું રમવા ગઈ. આ જો હું ક્યાંય રમવા નથી જતી, હું રમવાના પૈસા લઈ લઉં અમારી એની પાસેથી, પણ એનું છે ને શોપિંગ કરી લેવાનું, બાકી રમવાનું ડાયું આપણે નહીં ખાવાનું.
ભૂતડી એ વાત સાચી, પણ હવે 10,000 વ્યા ગયા એનું હું સવારમાં ભાખરી ભાવી નથી, શું કરું? હવે વિચાર કરું છું આજ એક રાત જાઉં અને કવર થાય ને તો કરી આવું એમ. જો ભૂતડી, મારા જીગાને ખબર નથી હું રમી ગઈ અને 10,000 રૂપિયા હારી ગઈ એ ખબર નથી. અત્યારે તને ખબર છે આ હીરામાં કેવડી મંદી છે. શનિ રવિ હોમ ત્રણ ત્રણ તો રજા આવે ને હાથમ આઠમની 6 રજા છે. એને પગાર તો શેઠે દીધો નથી. આ તો સાના મુના મારી પાસે 10,000 પડ્યા હતા ને એને રમી, અને હવે વિચાર કરું છું કે હવે એને કેવું કે શું કરું, પણ તું દોઢડી નહીં થતી નહીં ભૂતડી, તું કહેતી નહીં, મોઢું તારું બંધ રાખજે.
તો હું તને એટલે જ કહું જીગુડી, સાના મોનું ઘેરે બેહાય. એ 10,000 તારી પાસે હોત તો કેવી આપણે શોપિંગ કરત બે. મારી પાસે તો પડ્યા જ છે, હું રમવા નથી ગઈ અને મારે તો એને રજાઓ તો આવે બબે ત્રણ ત્રણ, પણ હું આવા ખોટા ખર્ચા ન કરું એટલે કાંઈ મગજમારી નહીં. પણ તને સરળ હોય રમવા, હાલતા ને ચાલતા રમવા વહી જા. હાથમ આઠમ આવે તે રમવા જા, અગિયારી રમવા જા, ક્યાંક જાગરણ હોય તો રમવાનું. તું શરીર છો.
હવે શું કરવું એ કઈ મગજમાં આવતું નથી ભૂતડી. આજ એક રાત રમી આવું અને કવર કરી આવું તો?
એ કાંઈક માણાના પેટની થા, 10,000 હારી ગઈ છો, તને નીંદરે કેમ આવે? હજી તો કવરની દીકરી થાશો. ઓછી કાના છે ઘેરે ઈ નીકળી જાય, કવરની સાના મુનીની દીકરી થાતી. બે ને ઘેરે રખડવા જાવું છે, બોલ મૂવી જોવા જાવું છે, પિક્ચર જોવા જાવું છે, તો હાલ જોઈ આવી. બોલ શું કરવું છે?
ના, મારે મૂવી પિક્ચર જોવા કાંઈ નથી જવું, કાંઈ નહીં. હવે હું હાલ થોડુંક રાંધી નાખું ખાઈનું, એટલે એ હમણાં આવીને કે કાંઈ જમવાનું બનાવ્યું છે કે નહીં, જમીન પછી કંઈક વિચારશું. એવું લાગે તો હું તને ફોન કરીશ. હાલ બીજું શું?
સારું હાલ, રાંધવાનું તો મારે બાકી છે, હું રસોઈ બનાવી નાખું અને મોજથી જમશું. તારે ક્યાંય જવું હોય તો કહેજે, નકર અમે બે માણા તો રિંગ રોડ આઈ ફરવા જવાના છે લોંગ ડ્રાઈવમાં, બાકી રમવા બમવાનું આપણે કાંઈ આવે નહીં અને મારે એની આવે નહીં, એટલે અમે જવાના છે રખડવા. સારું હાલ, ફોન કરજે એવું લાગે.
ભૂતડીએ વાત તો સાચી કરી હો, નો રમી હોત ને તો આ ઉજાગરો કાંઈ નહોતો, એટલી બધી ઉપાધિ ન થાત, ટેન્શન ન આવત. હવે રમવા તો જવું જોઈએ, મગજમાંથી 10,000 જ્યાં લગી કવર નહીં થાય ને ત્યાં લગી મેળ આવશે નહીં. કાંઈ નહીં, હારું હાલ હું હવે રસોઈ બનાવી નાખું, પછી એને ક્યાંક બહાર મોકલી અને પાછી રમવા વહી જાય, બીજું હું.